પાહિયા વરારિયા કરે.
આપણે જો પછી હેઠામાં બહુ ખડની દવા મારી રાખીએ પછી આપણે થોડો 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 માપી માપી ભારી વાર છે. આજના વિડીયોનો ટોપીક છે આપણો પશુપાલન માટેનો ખાસ. ખાસ બધાની પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો કાલનો વરસાદ ચાલુ થયો, થોડો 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 માપી માપી ભારી વાર છે. અટાણે એક હરવણો આવે ગયો અને અટાણે જો અહીં ઉગમણો હવે અડેરાટી દે કયો કરો તો ગાજે બહુ જોરદાર. આપણે ત્યાં ભારી માપી માપી વાર છે હમણાં બે દી થયાનો. તો કે ખેતરમાં પાણી નતા ને ઝરમર ઝરમર એવો બધો આવે, હા નુકસાની વગરનો વરસે અટાણે તો બહુ વીજગાજ ને પવનની ને બહુ માપી માપી હાવ મને માંડવીની જોઈએ એવો વરસે હાવ. નકર તો આપણી ઉપલા ખેતરમાં મોટર ચાલુ કરવી જ પડત, કારણ કે ન આવ્યો તો વરસાદ પણ દ્વારકાવાળાને દયા થઈ ગઈ વરે પાછો વરસાદ આવે ગયો આપણી, એટલે આપણી મોટર લગભગ ચાલુ નહીં જ કરાવવી પડે વાર્તા. એ પછી છેલ્લે કદાચ જોયું જાય છે આવ થાય. આપણે જો નેદાઈ ગયું ફાઇનલ, દવા છટાઈ ગઈ, જીરો બાવન સોત્રી ખાતરનો રાઉન્ડ આવે ગયો. હમણાં આપણે હાવ ફ્રી. આપણે જો વરસાદી થઈ ગયો એટલે વાંધો નહીં. જો વરે પાછો ગાયજો અહીં હાવ હળેરાટી દી હાવ મોરલાન કિલોર કરે હાવ.
પાહિયા વરારિયા કરે. ગાય વિયાણી. ઊનું પાણી મૂકે, ઊનું પાણી થઈ જાય ને પીપાહિયા નાખે.
પલાળાને કીપાહિયા દે તો એના દાંતની નો અંબાઈ જાય.
દાંત અંબાઈ જાય, ન અંબાઈ જાય.
પલાળે દે તો અંબાઈ જાય.
વરારિયા કરવા જાય તો પોસા થઈ જાય ને, પાણી પલાળીએ તો ખાવા જાય વધારે થોડી પડ્યા ખાતી નથી.
આ બે કલાકમાં ઓલા થાય એટલે પછી બધા પોસા પડે જાય,
હા,
નકર હોય કઠોર.
ઊનું પાણી તો જાજી વાર ન લાગે તો થઈ જાય.
આપણી જો અટાણા વાટીએ ખડ ગાયું હારું ભીહું હારું, અહીંયા એ વાંથી લીધું તો અહીંયા પીગા વાટતા વાટતા હજી અડધીક મોટલી થાય, એક મોટલી નથી થાય. અહીંયા એ આપણી જો વાં પગ્યો ને તાર મોટલી થાય આખી, કારણ કે ધ્રોકડ થોડીક ઝીણી હોય એટલે ઘડીકમાં મોટલી ન થાય, મરચર બહુ ઓછી કરે. અને આપણી આમાં દવા નહોતી છાંટી, કારણ કે ધ્રોકડ બહુ મોટી થઈ ગઈ હતી, આપણી વાટીને ઢોર નાખી દઈએ. આપણી જો પછી હેઠામાં બહુ ખડની દવા મારી રાખીએ તો પછી આપણી પૂરી થાય ઢોરની નાખવાની, કારણ કે પાછું મોટું ખડ હોય એટલે ઢોરની ન નખાય દવાવાળું. એ આપણે આમાં નહોતી છાંટી માર્ગ ભર, અને જે આમાં છાંટી હતી માંડવીમાં, તે આપણી આ એટલી સારી વાટ નાખીએ ચોખ્ખું થઈ જાય અને ઢોરની નાખવા જાય, બે કામ થઈ જાય ડબલ. અને આજ તો જો હાવ ઠંડો પવન એવો મળ્યો, હાવ અવરાઈ ગયો, નકર તો વળી ગરમી થઈ પાછી, તમે ગરમી કંઈ નથી, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે. વરસાદ તો આપણી ઘડીક વાર ગાજ્યો તો સવારમાં, ઉગમણો પાછો આવ્યો નહીં, એકાદો રેડો આવ્યો તો સવારે, પછી કે જમાવટ કરાવ્યો ને પટણ ટાટું બોર જેવું અવરાયું મળે હું. અને ખાસ બધા આપણા વિડીયો જેવો એ લાઈક આપજો, બધાનો સપોર્ટ સારો અને આગળ એવો સપોર્ટ કરતા રહીજો બધા. આપણી જો આ ગાય વિયાણી બેગદી થયા, પછી એક આ ગાય વિયાણી ને એક ઓલી ભીં વિયાણી હમણાં, એક આ ભીં દવા દઈએ, એક ઓલી ભીં દવા દઈએ. આ છે વાસડો, કેવો અસલનો રૂપાવાળો હે, ટીલાવાળો. થોડીક હમણાં માખી બહુ થઈ હોય, હમણાં બેસી દઈએ થોડુંક એલાડા જેવું હે ને.
વટાણા હે, વાલર હે, સોરા હે. શાક બનાવે, શાક બનાવે.
એમ
લીલી ધાણા ભાજી,
લીલી ધાણા ભાજી, લકડી, આદુ, લકડી.
આદુ.
એટલું રહ્યું વાટવાનું. ને આપણે આમાં એક બીજો ખડની દવા મારી દીધી, આ બધો હાંબોને જતો રહ્યો આ માંડવી વાળીમાં. માંડવીમાં તો જો કે આપણી આમાં કંઈ બહુ જમાવટ થાય એવું નથી, તો પછી રાખી દીધી આમાં, કારણ કે દોઢ બે મહિને હવે એટલે પાછું આમાં કંઈ બીજું કંઈ સેટિંગ નથી આવે વાવવાનું. આપણી પછી આમાં ગદબ વાવવાનું હોય તો જવાર વાવીએ તો પાછું ખેતર ખાલી મોડું થાય ને એટલે નો સેટિંગ આવે, એટલે માંડવી જે થાય આમાં નારિયેળી વાળામાં એને રાખી દઈએ આપણી. અને આપણી આ છે જવાર આંબોના નારિયેળીમાં એ, એટલે જો ઉમાં જ દવા છાંટેલી આપણી માંડવી વાળી. અને આજ તો પવનની ભારી મસ્તીનો વાહ, ટાઢો ટાઢો બોર જેવો હાવ ઓવરાયું, કારણ કે વરસાદનું જોર સારું છે ને એટલે. આપણે સવારમાં ઘડીક વાર ગાજતો હતા એવું ગમણો, પણ આવ્યો નહીં બહુ, એકાદો હરોળો આવે ને પાછું બંધ થઈ ગયું.